ધોરાજી નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમએવાય બે પોઈન્ટ ઝીરો શહેરી અંતર્ગત શ્રી સરદાર પટેલ ટાઉન હોલ, ધોરાજી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે નામી અનામી ઉપસ્થિત રહ્યા હતા, તેમજ વિશિષ્ટ અતિથિ તરીકે ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ પ્રસંગે લાભાર્થીઓને મંજૂર થયેલ આવાસ અંગે પ્રશંસનીય પત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. યોજનાનો હેતુ શહેરના ગરીબ તથા મધ્યમ વર્ગીય પરિવારોને સસ્તા અને સુવિધાસભર રહેઠાણ ઉપલબ્ધ કરાવવાનો છે. સાથે જ પીએમ સ્વનિધિ લોકમેળો યોજાયો હતો, જેમાં નગરના નાના વેપારીઓ, રેકડી ગલ્લાધારકો તથા સ્વરોજગારી કરતા નાગરિકોને યોજનાની વિગતવાર માહિતી આપવામાં આવી હતી અને સીધો લાભ મેળવવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ધોરાજી નગરપાલિકા દ્વારા આ બંને કાર્યક્રમો સફળતાપૂર્વક યોજી શહેરી નાગરિકોના આવાસ તથા રોજગારીના સપના સાકાર કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
આમ અવાજ એવો નીકળવો જોઈએ, કારણ કે આપણે લાભ મળ્યો. બધા મારી સાથે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે. સૌનો ખૂબ ખૂબ આભાર. ધોરાજી નગરપાલિકા એનયુએલએમ શાખા, જેમના અંતર્ગત સરકાર તરફથી જે કોઈ લાભો મળે છે, છેવાડાના માણસોને જે કોઈ લાભો મળે છે, તેમાં એક જાગૃતતા આવે અને વધારેમાં વધારે લોકો આનો લાભ લઈ શકે એ હેતુથી આજનો આ લોક કલ્યાણ મેળાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા નગરપાલિકાના પ્રમુખ શ્રી પાયલબેન ધોળકિયા, પૂર્વ પ્રમુખ શ્રી સંગીતાબેન બારોટ, વીજળી શાખાના ચેરમેન શ્રી વિશાખાબેન વઘાસિયા.